રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, આજે આપણે આવી ગયા પાછા બ્લોગ લઈને અને અટાણે આપણે અહીં નિહાળે પ્રાથમિક શાળા ખેડપુર, આપણી બહુ જૂની નિહાળ. કીમાં આવ્યા એ ઉભા રહ્યો, તમને દેખાડ્યું. આજ છે ભાઈનો બર્થડે. તો ભાઈ કે હલો મારે છોકરાઓને ચોકલેટ લેવા જાવી. એ અહીંયા ભણાવવા આવ્યો હતો 3 મહિના ઇન્ટરનેશનલ ટ્રેનિંગ માટે. તો અટાણે એ ચોકલેટ લેવા ગયો છે બુલેટ લઈને. ઉભા રહ્યો, દેખાડી આવી ગયો ત્યાં દેખાડી. આજે આવ્યો નથી અને આપણે અટાણે નિહાળ છે એ દેખાડી. મિત્રો, આ છે આપણી નિહાળ છે બધું. મિત્રો, આપણો ભાઈ આવે છે હવે બુલેટ લઈને. હા, આવી ગયો. મિત્રો, અટાણે આપણે છે ને વિઝિટમાં જવાનો હતો. સાહેબનો ફોન આવ્યો હતો, એ કે હાલ વિઝિટમાં, પણ વરસાદ કે તને જવા દઉં તો થાય ને, જવા જ નથી દેવ તને, અહીંથી ઘરથી બહાર નીકળતો તું વિઝિટમાં જા નહીં કે. જોજો, બાકી આપણી ભેહું જો મજા કરે, એને ટાઢોળું ગમે. આમાં બેઠી ભેહું મસ્ત મજાની. તો મિત્રો, અત્યારે છે આપણે મેડિકલ અને મેડિકલ કોઈ નથી બીજું, આપણે એકલા છે. આજે આપણે એકલા અહીં ધંધો કરી નાખ્યો બધો. અને આપણે ભાઈનો બર્થડે હતો, નિહારે ચોકલેટ આપણે આપવા ગયા હતા, પણ ટાઈમ નતો ત્યાં વિડીયો બનાવવાનો. બધા શું કહે ઓલી એકમ કસોટી જ આવે ને ભાઈ, અત્યારે એકમ કસોટી ચાલતી હે ને, એકમ કસોટી જ ચાલ્યા કરે ને, એ ચાલતી હતી એટલે પછી વિડીયો નહીં બનાવ્યો, ડિસ્ટર્બ નહીં કર્યું કોઈનું, કોઈને ડિસ્ટર્બ નહીં કર્યા આપણે, એટલે વિડીયો નહીં બન્યો એનો, પણ કઈ વાંધો નહીં. ચાલો, અત્યારે આ ભાઈ આવી ગયા આપણે મેડિકલ પર. આ છે નવા મેડિકલમાં કામ કરવા આવેલા છે, હમણાં જ આવ્યા, ગયેલા બસ સ્ટેન્ડમાં. જો ને કેટલા રૂપિયા લઈને આવેલા છે. આ હા હા હા, આમાંથી થોડાક મને બી આપજો હે, બહુ રૂપિયા રાખે યાર. તો મિત્રો, આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો હોય તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો અને કીબોક લાગ્યો હોય કમેન્ટ કરી દેજો. બાકી આજના વ્લોગને અહીંયા સમાપ્તિ આપી. ધન્યવાદ. લાઈક, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા વ્લોગમાં, આવજો.